અહીંયા પચીસ હજારથી પણ વધારે ઉંદરની પૂજા થાય છે અને પ્રસાદ પણ ઉંદરોને ધરાવેલો એઠો ચઢાવવામાં આવે છે. દરેક વર્ષે આ મંદિર પર ઉંદરોનો પ્રસાદ ખાવા માટે અને માતા કરણીના દર્શન કરવા માટે કેટલાય શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. અને નવાઈની વાત તો એ છે કે અહીંયા આવ્યા પછી શ્રદ્ધાળુઓ ચાલતા નથી, પરંતુ પગ ઘસેડીને ચાલે છે. કેમ કે માન્યતા છે કે જો ભૂલથી પણ કોઈ પણ ઉંદર તેમના પગ નીચે આવી ગયું તો તેમને માફી માંગવા માટે સોના અથવા ચાંદીનું ઉંદર માતા કરણીને અર્પણ કરવું પડશે. અને જો અહીંયા તમને સફેદ ઉંદરના દર્શન થાય છે તો તમે ખૂબ જ ભાગ્યશાળી છો તેવું માનવામાં આવે છે. પચીસ હજારથી પણ વધારે ઉંદરો હોવા છતાં અહીંયા કોઈ પણ રોગચાળો નથી ફાટતો અને ના તો આ ઉંદરો કોઈને પણ હેરાન કરે છે. માન્યતા છે કે આ બધા જ ઉંદરો માતા કરણીના પુત્ર છે. આ મંદિર રાજસ્થાનના બિકાનેરમાં આવેલું છે. તમે ગયા છો માતા કરણીના દર્શન કરવા? કમેન્ટમાં લખજો જય માતાદી અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.